નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ -7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ એક ના વૈકલ્પિક પ્રશ્નો જોઈશું. ચાલો શરૂ કરીએ.
સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના કયા રાજા સાથે થયા? Option A Prithviraj, option B Dhanraj, option C Vanraj, option D Arunraj. સાચો જવાબ આવશે અર્ણોરાજ. હવે બીજો જોઈએ. ચૌહાણ વંશના વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? ઓપ્શન એ પૃથ્વીરાજ પ્રથમ, ઓપ્શન બી પૃથ્વીરાજ ત્રીજો, option D option C Someshwar, option D Mulraj બીજો. સાચો જવાબ છે બી પૃથ્વીરાજ ત્રીજો. પ્રશ્ન ત્રણ, આઠમી સદીમાં કયા સરોવર નજીક શાકંભરી આવેલું હતું? Option A Sambhar, option B Pushkar, option C Dhebar, option D Sardar. સાચો જવાબ આવશે સાંભર. હવે પ્રશ્ન ચાર જોઈએ. સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતો? Option A Solanki, option B Chauhan, option C Vaghela, option D Chavda. સાચો જવાબ આવશે સોલંકી. પ્રશ્ન પાંચ, ભોજ કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો? Option A Parmar, option B Chandel, option C Chauhan, option D Solanki. સાચો જવાબ આવશે પરમાર.
મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ Edu Shreyaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્કાર.